નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. આજે વિષય છે ગુજરાતમાં આવી રહેલી ચૂંટણી. ચૂંટણીને લગભગ ચારેક મહિનાની વાર છે, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ચૂંટણી આવશે, પરંતુ અત્યારથી જ રાજકીય પક્ષોની અંદર ચૂંટણીલક્ષી માહોલ જામી ગયો છે. જે મુખ્ય પક્ષો છે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એના મહત્ત્વના નેતાઓની ગુજરાતની અંદર આવન જાવન વધી ગઈ છે અને સૌ પોતપોતાની રીતે પોતાના સોગઠા ગોઠવવામાં મશગુલ થઈ ગયા છે. આમાં ભારતીય જનતા પાર્ટી હંમેશા વહેલી જાગવા ટેવાયેલી હોય છે. તમે જુઓ કે પહેલાં એણે મહાનગરપાલિકાઓ, 9 નવી મહાનગરપાલિકાઓ જાહેર કરી, એ નિર્ણય એક ચૂંટણીલક્ષી હતો અને એવો જ બીજો જ મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો અને એ છે 17 તાલુકાઓની નવરચના. અને આ જે 17 તાલુકા નવા રચાવાના છે એ 10 જિલ્લાના છે. મહીસાગર, નર્મદા, વલસાડ, બનાસકાંઠા, દાહોદ, સુરત, છોટાઉદેપુર, અરવલ્લી અને તાપી. આ જે છે એની અંદર નવા તાલુકાઓની છે એ રચના થવાની છે અને એની સરકારે જાહેરાત કરી દીધી છે. મોટા ભાગનો વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર છે અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, બનાસકાંઠાનો એક ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે અને ખેડા એક મધ્ય ગુજરાતનો વિસ્તાર છે. સૌરાષ્ટ્ર અને કચ્છને આમાં સ્પર્શ કરવામાં નથી આવ્યો. આ નિર્ણય પણ ચૂંટણીલક્ષી હોવાનું સ્પષ્ટપણે દેખાય છે. કેમ કે ત્યાંના જે નવરચિત તાલુકાઓ છે એનો જે અહોભાવ છે એ ભારતીય જનતા પાર્ટી પરત્વે મતદાન રૂપે રજૂ થશે એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને લાગી રહ્યું હોય છે. હવે જે ચૂંટણીઓ આવી રહી છે એની વાત કરીએ તો એમાં સૌથી મહત્ત્વના જે ગુજરાતના સૌથી મોટા 15 શહેરો છે એ 15 શહેરોની મહાનગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે. જેમાં જે જૂની મહાનગરપાલિકાઓ છે એમાં અમદાવાદ, ભાવનગર, રાજકોટ, વડોદરા, સુરત, જામનગર એ 6 છે એ જૂની છે. કુલ 8 છે. એમાં જૂનાગઢ અને ગાંધીનગર મહાનગરપાલિકાનું ચૂંટણીનું સમયપત્રક અલગ પડે છે. જ્યારે જે નવરચિત મહાનગરપાલિકાઓ છે એમાં નવસારી, ગાંધીધામ, મોરબી, આણંદ, સુરેન્દ્રનગર, મહેસાણા, વાપી અને પોરબંદરનો સમાવેશ થાય છે. આ છે એ નવરચિત છે એ મહાનગરપાલિકાઓ છે. આ ઉપરાંત 33 જિલ્લા પંચાયતો છે, 247, બહુ મોટો આંકડો છે, 247 તાલુકા પંચાયતો છે અને 149 નગરપાલિકાઓ છે. એટલે લગભગ ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર છે એ આ ચૂંટણીમાં આવરી લેવામાં આવનાર છે અને એટલા જ માટે આ ચૂંટણીનું વિશેષતઃ મહત્ત્વ છે. ત્રણેય પક્ષો પણ આ બાબત જાણે છે અને એટલા જ માટે આને 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણીની સેમિફાઇનલ માનવામાં આવે છે. અને તમે ભારતીય જનતા પાર્ટી જુઓ, લગભગ 24/7 ચૂંટણીના મોડમાં રહેતી હોય છે, એનું સંગઠન ચૂંટણીના મોડમાં રહેતું હોય છે, સરકારી નિર્ણયો છે એ લગભગ 6 મહિના પહેલાં ચૂંટણીલક્ષી જ લેવાતા હોય છે. પરંતુ એને એ કેટલું મહત્ત્વ આપી રહ્યા છે આ ચૂંટણીને તમે જાણો કે ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમદાવાદમાં આવી અને નિકોલ વિસ્તારમાં રોડ શો યોજીને કર્યા. ત્યારબાદ ટૂંકા જ ગાળામાં ફરી એ ભાવનગર પણ આવી ગયા અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ દિલ્હીની અંદર અત્યંત વ્યસ્ત હોય છે. તેઓ લગભગ ગુજરાતની અંદર છેલ્લા એક મહિનાથી વારંવાર આવી રહ્યા છે. આ તમામ બાબતો છે એ લોકોનું ધ્યાન દોરનારી બાબતો છે અને આના પરથી ખ્યાલ આવે છે કે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીને કેટલી મહત્ત્વની ગણી રહી છે અને કેટલા વહેલા સમયે એના સોગઠા ગોઠવી રહી છે. હવે આપણે આમ આદમીની પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાં જે ઇટાલિયા જીતી ગયા, ગોપાલ ઇટાલિયા, વિસાવદરની ચૂંટણી, ત્યારબાદ આમ આદમી પાર્ટીનો આત્મવિશ્વાસ છે એ વધી ગયો છે અને એ પછી એના જે કેન્દ્રીય કક્ષાના જે નેતાઓ છે એની આવન જાવન પણ વધી છે. કેજરીવાલે ચોટીલામાં ખેડૂત સભા યોજી હતી, જો કે વરસાદના કારણે પાછળથી કેન્સલ થઈ હતી. હમણાં સંજય સિંહ ઘેડ વિસ્તારના પ્રશ્નને લઈ અને જે આંદોલન ચાલુ થયું છે એમાં આવી ગયા હતા. ગોપાલ ઇટાલિયાએ પોતે રાજકોટ, ભાવનગર અને અન્ય શહેરોની અંદર પોતપોતાની રીતે સભાઓ કરવા માંડી છે. ઈસુદાન ગઢવી પણ સક્રિય થઈ ગયા છે. એટલે આમ આદમી પાર્ટી ખૂબ જ સક્રિય થઈ ગઈ છે. હવે કોઈ પણ સ્પર્ધક પક્ષનો આત્મવિશ્વાસ વધે એટલે સામેનો પક્ષ જાગૃત થઈ જાય, સત્તાધારી પક્ષ જાગૃત થઈ જાય, એ એક સ્વાભાવિક ક્રમ છે. અને એટલા માટે વિસાવદરની ચૂંટણીમાં પોતાને આખી મશીનરી લગાવી દીધી હોવા છતાં જે હાર સહન કરવી પડી એનાથી ભારતીય જનતા પાર્ટીના કાન પણ ઊંચા થયા છે અને સૌરાષ્ટ્ર ઉપર વિશેષતઃ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. અને ત્યાં જયેશ રાદડિયા છે એને ગોપાલ ઇટાલિયા સામે યુવા સામે યુવા અને લેવા પાટીદાર સામે લેવા પાટીદારનો ચહેરો મૂકી અને એ લોકો આખા પોતપોતાના જે સોગઠા છે એ અત્યારથી જ તમે એટલા માટે જુઓ કે રાજકોટની અંદર અમિતભાઈ શાહ આવ્યા અને આખું સૌરાષ્ટ્રનો સહકારી ક્ષેત્રનું સંમેલન યોજ્યું રેસકોર્સ મેદાનમાં. અને આ બધી જે બાબતો છે એ બહુ જ જાગૃતતાપૂર્વક થઈ રહી છે અને આમ આદમી પાર્ટી પણ એ જ કરી રહી છે. અને સામે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે રાહુલ ગાંધી છેલ્લા 6 મહિનામાં 5 વખત ગુજરાત આવ્યા છે, મલ્લિકાર્જુન ખડગે પણ આવી ગયા અને જૂનાગઢની અંદર એમણે જે નવનિયુક્ત તાલુકા જિલ્લાના જે પ્રમુખો હતા એમને જે કઈ રીતે લોકોની વચ્ચે જવું એના જે ઉપવર્ગ હતો એની અંદર એ ફરી વખત પણ આવી ગયા. અને રાહુલ ગાંધીએ સંસદની અંદર કહ્યું હતું કે હું તમારા જ વિસ્તારમાં એટલે કે ગુજરાતમાં આવીને હું તમને વિધાનસભાની ચૂંટણીમાં પડકાર ફેંકીશ. એટલે રાહુલ ગાંધી પોતે પણ આ બાબતમાં દોડતા થઈ ગયા છે, આમ આદમી પાર્ટી પણ દોડતી થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટી તો સૌથી પહેલી જાગૃત થઈ અને દોડતી થઈ છે. હવે જે ચૂંટણી યોજાવાની છે એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેઠકોની વહેંચણી લગભગ નહીં કરે એવું તય થઈ ગયું છે. મેં કેટલાક નેતાઓ સાથે વાત કરી તો કોંગ્રેસના નેતાઓ આવા કોઈ મૂડમાં નહીં હોવાનું અત્યારે લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પોતાની રીતે સ્વતંત્ર રીતે ચૂંટણી લડશે એવું લાગી રહ્યું છે. એટલે આ ટ્રાયંગલ થશે, ત્રિકોણીય જંગ થશે અને ત્રિકોણીય જંગમાં ભારતીય જનતા પાર્ટીને સ્વાભાવિક રીતે ફાયદો થવાનો છે, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે ને એમાં હરિયાણા અને દિલ્હીમાં બંને પાર્ટીઓ એકાબીજીને નુકસાન પહોંચાડ્યું હતું, એ એકાબીજી ભૂલ્યા નથી અને ઇન્ડિયા ગઠબંધનમાં એ વખતે સાથે હોવા છતાં થયું હતું. એટલે અત્યારે તો એ સીટોની વહેંચણી કરશે આમાં એવું લગભગ લાગી રહ્યું નથી. જો સીટોની વહેંચણી કરશે તો આખો જ માહોલ છે એ કંઈક જુદો જ હશે, પરંતુ અત્યારની આજની તારીખે આ મિનિટે એ એવું લાગી રહ્યું છે કે ત્રિકોણીય જંગ થશે અને ત્રિકોણીયા જંગના કારણે સૌથી મોટો ફાયદો છે એ ભારતીય જનતા પાર્ટીને થવાનો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે વિરોધના મતો હશે એ બે પાર્ટી વચ્ચે વહેંચાઈ જવાના છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.